Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને સવારના અત્યારે તો સવારના કેવું બપોરના એના જેવું થઈ ગયું છે. વાગી ગયા છે 10:45 અને જો મા દીકરો બે અહીંયા બેઠા છે. શું કેવું મમ્મી તમારે? જય શ્રી કૃષ્ણ.
હા, પવન. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો શ્લોક સુના દીજીએ પહેલે તો.
ઇષ્ટાન ભોગાનિ વો દેવા દાસ્યન્તે યજ્ઞ ભાવિતા તેર્દતાન પ્રદાયેભ્યો યો ભુક્તે સ્તેન એવ સ.
મસ્ત શ્લોક. ચાલો, હું કહેતા તમે કયો.
પવન ખાવી છે જો, મસ્ત મજાનો આજે પવન આવે છે.
ફ્રીનો પવન ખાવી છે એમ?
ભગવાનના ઘરનો સરસ.
એસી, ભગવાનના એસીનો.
તો એના જેવો એકેય પવન નહીં.
હમ હમ.
પ્રફુલ્લિત થઈ જાય માણસ. ઠંડો પવન આવે ને કુદરતી.
હા, સાચી વાત છે તમારે.
આમાં આજે આપણે ખુલ્લું છે એટલે બહુ જ પવન આવે છે.
અને એમ જ થાય છે, આડો આખો આવી જાય ને પછી થોડુંક ઓછો આવશે, આવશે પણ ઓછો આવશે એમ.
પછી પવન ઓછો આવશે, પછી ઓછો આવે. અત્યારે કેવો મસ્ત આવે છે.
આમ આખું ખુલ્લું જ હોય ને એટલે બરાબર આવે એમ.
હમ આમ આડેશ નો આવે ને એટલે વધારે આપણે આવે પવન.
રાશિ સુઈ ગયો કા મમ્મી?
હવ, એ તો સુઈ ગયો. તું જો ને, તારી પાસે 7:30 લઈ ગઈ હતી ને, પછી તો કેટલો હિસકાયો, કેટલો હિસકાયો ને ઘડીક આપણને ખુઈ જાય, માથું આમ કરી જાય, પાછો ડોકું ઊંચું કરી.
<laughs>
પપ્પા મેં ઘડીક હિસકાવો, હું ભાખરી કરી આવું એમ.
હા,
તો પપ્પા કે પાછો હું વહી જાઉં ને આમ ખબર પડે બા વહી ગયા છે.
એટલે રોવે કા?
હા હા, ડોકું કાઢે આમ ઊંચું.
એમ કરે. એને મમ્મી ખબર પડી જાય દોરી કોના હાથમાં છે એ ખબર પડી જાય.
બહુ પડે છે. હમ હમ
બીજા દોરી લે ને એટલે તરત જાગી જાય.
બહુ બધી ખબર પડે રોયાને. હવે તો જેમ મોટો થતો એમ એટલી ખબર પડે છે ને.
હા, તમે હિંચકાવતા હોય ને પછી તમે બાને આપો તો કેટલી એને ખબર પડી જાય, ઊંચો થતો જ જો ને એમ જેમ.
હા, એને ખબર પડી જાય કે કોઈ દોરી બદલાણી એટલે તરત ઊંચું માથું કરે, કોણે નાખે છે હિસકો એમ.
હા,
એવો છે ઠીકરીઓ.
તો જો અહીંયા હાર્દિક બેસી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું હાલચાલ છે આજના?
બસ આજના હાલચાલ સવારનું ન્યૂઝમાં કવરેજ ચાલુ જ છે, ઇન્ડિયા પાકિસ્તાન.
રીત ચાલે છે નકરું India Pakistan, India Pakistan.
હમ India Pakistan
બહુ મોટી મેચ કહેવાય.
બહુ એટલે બહુ, એટલે આપણે દેશ લેવલે મેચ કહેવાય એમ.
હમ હમ હમ
વિશ્વ એટલે આમ તો વિશ્વ લેવલે કહેવાય.
વિશ્વ લેવલ.
આમ બધી ઇન્ટરનેશનલ મેચ હોય પણ ઇન્ડિયા પાકિસ્તાન વસ્તુ જ અલગ
એટલે એ બધાની આમ અલગ જ હોય કા? બીજા કોઈ પણ દેશ હારે હોય ને એટલું બધું ન હોય, પણ ઇન્ડિયા પાકિસ્તાન હોય એટલે વધારે હોય.
અલગ જ પહેલેથી જ ઇન્ડિયા પાકિસ્તાન હોય એટલે વાત જ પૂછવાની જ નહીં.
હા,
નાના છોકરા હોય, મોટા છોકરા હોય કે મોટા વડીલો હોય, ઇન્ડિયા પાકિસ્તાન હોય એટલે જેના મેચમાં રસ પણ ન હોય ને, ઇન્ડિયા પાકિસ્તાન મેચ હોય એટલે પછી પૂરું.
તો તમારે, હા હા, બધાને.
આમ મેચ જોતા ન હોય પણ ઇન્ડિયા પાકિસ્તાન મેચ હોય એટલે બસ ખબર ભલે ન પડે પણ ઇન્ડિયા પાકિસ્તાન મેચ આમ જોવે,
હા હા, સાચી વાત છે તમારી.
એ વાત છે.
તો જો પછી તો તમારે આજે તો ક્યાંય રખડવા નહીં જવાનું, નકરું મેચમાં જ રહેવાનું હશે ને.
મેચ મેચ
તો આપણે મમ્મી એમ કહે છે કે હાલ આપણે કે પ્રાચીન થોડીક વસ્તુ લેવી છે ને તો લઈ આવી, પણ મને અત્યારે ખબર પડે છે કેમ બપોર પછી મેચ જોવાનું મને લઈને ન જવી પડે ને એટલે કે છે અત્યારે.
એટલે કે હાલે તો લઈ આવી એમ.
મેં કીધું આને અત્યારમાં કેમ લેવા જવું છે એમ. તો અત્યારે હવે મને આઈડિયા આવે છે કે બપોર પછી મેચ ચાલુ થઈ જાય એટલે જવું ન પડે ને, હે ને?
પછી બપોર જવું નહીં ને એમ.
હવ
એટલે રમાડોસ મને એમ કયો ને ત્યારે.
સાંજે 6 વાગ્યા પછી હોલ્ડ પડે, પણ મતલબ ત્યાં પછી ચાલુ હોય વસ્તુ મળે.
ત્યારે મોડું થઈ જાય ને લેવા જવાનું વસ્તુ.
કદાચ રવિવાર સન્ડે છે આજ. એટલે એ માટે અને વસ્તુ પૂરું થઈ ગયું છે.
તો ને હશે કે હાર્દિક એનામાં પૂરા થઈ ગયા છે, એમાં તો મૂકી દસ ભગવાન અંદર.
બધા મેં અંદર મૂકી દીધા હતા.
લઈ આવો હમણાં થોડી વસ્તુ તો છે ને ત્યાં એમ તો છે.
હા, હવે લઈ આવીએ થોડી વારમાં. હા, તો આપણે પછી જઈને લઈ આવીએ, બરાબર ને?
હવ.
હવ.
હવ હવ હવ.
હવે.
હવે અત્યારે તડકો હજી પડે છે, ત્યારે તો સામાન્ય તડકો છે. આ તો 30 ડિગ્રી જ છે હજી તો.
અરે કાલે તો આપણે આવ્યા કેટલો ભયંકર લાગતો તો, માથું તપી ગયું હતું.
હજી તો 30 ડિગ્રી જ છે જે આ તો તમને લાગે, પણ આ 30 ડિગ્રી જ છે જે આ હજી તો નંબરિયા પડે છે જે ઉનાળાના.
એ વાત સાચી, પણ કાલ તો મારું માથું પાકી ગયું હતું, તમે જોવો ને તો.
હા, તીખો તડકો છે પણ તો 30 ડિગ્રી જ છે જે. હજી તો 35 ડિગ્રી ને 40 ડિગ્રી તમે પોકશે તો તમારો તો શું હાલ થાય હજી આપણો બધાનો.
હજી અત્યારથી હજી
કાંઈ નહીં, એસીમાં પડ્યા રહેવું, બીજું હું.
એ તો પછી એ તો
આપણે સારું છે.
કા મમ્મી, એસીમાં પડ્યા
હા, એ વાંધો ના.
અને આપણે આમેય પાછું આ આજુબાજુ ઓલું છે ને લીલું, એટલે એમાં ઠંડુ રહેશે અને એસી છે એસી ચાલુ કરી બેસી જઈશું.
રહેવું બહુ લાગે. હા, એ તો કહું, એસીમાં પડ્યા.
ગયા વર્ષ એ તો ઓછો છે,
ગયા વર્ષનો તડકો ગમે એટલી ગ્રીનરી હતી તોય અસર કરી આપણને.
હા.
એ તો હજી ઓછો છે. આ વર્ષે તો એની કરતા પણ ડબલ પડશે.
એમ નહીં, ગયા વર્ષનો તડકો ગમે એવી અહીંયા પાછળ ગ્રીનરી હતી મમ્મી, તોય જોને આમ
આપણે તો એ ઓલાને કેટલું થતું હોય,
બફારો થાય, બફારો.
બફારો જ ન કરો તમે જોવો ને તો.
તડકો સહન થઈ જાય માણસથી, પણ બફારો સહન પછી ન થાય.
સાચી વાત છે, હા.
તડકો તો ગમે એમ કરીને સહન કરી લે માણસ છેલ્લે ગમે એમ કરી, પણ બફારો સહન ન થાય કોઈ.
પંખા ચાલુ કરીને બેસી જાય.
એ એસી વગર કાંઈ નહીં, પછી એસી કરવું જ પડે.
તમને મૂંઝવણ થાય, અંદરથી મૂંઝવણ જ થાય તમને, તમે રહી જ નહીં.
હા, તે ગયા વર્ષે બફારો જ હતો ને, જોને ઓલો હવન હતો એ વખતે કેટલો અમારે ત્યાં.
હા,
આપણે દર વર્ષે બફારો પડે જ છે, પણ ગયા વર્ષે વધારે પડ્યો અને આ વખતે વધારે પડશે.
એ પણ એ અલગ લેવલની જ ગરમી હતી ને ગયા વર્ષની મમ્મી.
ગરમી એવી હતી.
બધા એમ નહોતા કહેતા કે આટલા વર્ષે આવો આમ
એપ્રિલ મહિનામાં પડ્યો.
હા, બહુ ગયા વર્ષે એસી બધા બહુ ખરીદ્યા પણ આપણે લાવ્યા ત્યારે.
જોરદાર તડકો પડ્યો. હા, એસી ખરીદવા પડે એટલું જ હતું પણ.
આ વખતે એ પ્રમાણેનું છે, ત્યારે શોરૂમમાં લાગે જ લાગી છે.
હે ને, હા, પણ એવું જ છે, આ તડકો જ તે પડે છે ને, કાંઈ રહેવાતું નથી.
હા.
અને જેન્ટ્સને કેવું થાય કે આખો દિવસ ધંધે હોય, રાતે આવે તેવા બફારામાં હું એમ કરતા એમ ઘડીક તો ઊંઘ હારી આવે એસી હોય તો એમ, કારણ કે આખો દી એમને ધંધે જવાનું હોય એમ.
હા, બેસવાનું હોય અને એ ઊંઘ તો અધિક આવે જ.
હા, એમાં હાર્દિકને દેશી ન હોય તો મેળ જ ન આવે, આખો દી એસીમાં બેહી બેહી.
ઊંઘ આવી જાય ને પછી વાંધો ન આવે, પછી સવાર પડી જાય, ખબર ન
હમ
હા, અને આમાંય તે આખો દિવસ મમ્મી એસીમાં બેહે ને
પડે. પણ
હમ
એનાથી તડકો સહન થાય જ નહીં.
એટલે વધારે ઓલું
થાય નહીં,
આપણે થોડો ઘણો કરી શકીએ પણ
તડકો
તે હોય ટેવાઈ ગયું ને શરીર એટલે
આ ન કરી શકે,
લો આ અગ્નિ લાગતી હોય ને એવું લાગે, અગ્નિ લાગતી હોય ને એવું લાગે.
બળવા માંડે બધું. હા હા
હવે કેમ કે કઈ વસ્તુ લેવા જાવ એ તો જવું જ પડે, એમાં કે હાલે નહીં.
હા હા હા,
ગમે એટલું ઢાંકી દો પણ તો લૂ લાગે એ તો લાગે જ તે,
લાગે જ તે, લાગે જ તે.
એ ઘડી બગડી હોય ને પછી જો નહીં
ઓછી વધતી લાગે જ તે.
હા હા, થોડીક વાર જ હોય.
તડકે જાવી તો આપણે ઘડી વાર જ હોય, આ તો પછી કન્ટિન્યુ આખી રાત કેમ સુવું પછી?
એ તો આપણે કામથી જવાનું હોય, કામથી પાછું જવાનું હોય આપણે.
શું, હા, આખી રાત ન સુઈ શકે એ તો બિચારા જે એસી વગરના ગયા વર્ષે જે સૂતા છે એને ધન્ય છે, હું તેમ કહું છું.
હમ
આપણે તો રહી નહોતા એકતા, એસી હતું તોય એમ થતું હતું કે ચાલુ ને ચાલુ આખી રાત, ખબર છે તમને?
નાના છોકરા હોય, વધારે એ તો સહન હાવ ન કરી
તો નાના બાળકોને બિચારાને કેવું થતું હોય એમ કોને કે. તો ચાલો હવે પપ્પાનો સુવિચાર પણ લઈ લઈએ. પપ્પા વાટે જ છે, કારણ પ્રાશિવ હિંચકાવતા હતા, તો કીધું તમે અહીંયા હિંચકાવો, જો હું અહીંયા વ્લોગ લઈશ ને તો પ્રાશિવ જાગી જશે એમ. તો ચાલો પપ્પા અહીંયા જો હિંચકાવે છે, તેમનો સુવિચાર પણ લઈ લઈએ. ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, આ જગતમાં શિવથી મોટું કોઈ સત્ય નથી.
શિવથી મોટું કોઈ સત્ય નથી.
શિવથી મોટું કોઈ સત્ય નથી અને હનુમાનજીથી મોટા કોઈ ભક્ત નથી.
હા, સાચી વાત છે. તો હનુમાનજી તો પપ્પા ઓલા શું કહેવાય, ચિરંજીવી છે ને?
ચિરંજીવી છે અને રામે એમને મોટા ભક્ત બનાવી દીધા.
હા, એમને હૃદય ચીરીને એમને રામ ભગવાનને સીતાજી.
રામના મંદિરમાં રામના મંદિરમાં હનુમાનજીની મૂર્તિ તો હોય જ, પણ પર્સનલ હનુમાનજીનું મંદિર પણ હોય છે.
હા હા સાચી વાત. હા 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 હા, સાચી વાત છે.
એટલા મોટા ભક્ત બનાવી દીધા. મોટા ભક્ત કહેવાય એમ. અને આજે મહર્ષિ દયાનંદ સરસ્વતીની જયંતિ છે.
મહર્ષિ દયાનંદ સરસ્વતી.
સરસ્વતી.
ઓકે ઓકે, એટલે એ ઋષિ હતા?
આ સંસ્કૃતિ માટે સારા કામ કરેલા.
ઓકે ઓકે, સંત, ઓકે, હા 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 પપ્પાએ મસ્ત કીધું એક આવી કંઈક મહર્ષિ કેવી જયંતિ મમ્મી કીધું?
સંત હતા. મહર્ષિ એટલે સંત.
દયાનંદ સરસ્વતી.
હા, મહર્ષિ દયાનંદ સરસ્વતીની જયંતિ છે આજે. તો ચાલો હવે 11 વાગી જ ગયા છે, તો પછી આપણે રસોઈ કરવી જ પડશે ને, એના વગર તો કાંઈ ચાલશે નહીં. તો ચાલો રસોઈ કરી નાખીએ. અહીંયા જો અમે છે ને પ્રાશિવના ડાયપર લેવા ગયા હતા ને, તો આવી ગયા છીએ ને આવ્યા ને ત્યાં પ્રાશિવભાઈ જાગી ગયા છે અને ડાયપર હારે રમત કરી રહ્યા છે. જો બતાવું. પ્રાશિવ, એ પ્રાશિવ, શું લાવ્યા દીકુ માટે? કાર્તિક આવ્યા ત્યાં ભાઈ જાગી ગયા. કેવો તડકો છે કાનો. હા, સારું થયું તું ન આવ્યો, બહુ તકો છે, તને ખબર હતી? હે કાન્યો, લે લે, પપ્પાને વાલી વાલી કોણ કરે છે? પપ્પાને કોણ વાલી વાલી કરે છે? પપ્પા ક્યાં છે? લ્યો જો પપ્પા ટાટા વહી ગયા. લે લે, ન્યા છે. કેવો હસે છે પપ્પાનો દીકરો. ક્યાં ગયા પપ્પા? જો પાપા ટાટા જતા રહ્યા, ન્યા છે. કાનૂન મૂકીને ન જાય પાપા ટાટા. જો બે ગયો, ઊભો નહીં થાય હાર્દિકી. જો એને મારી પાસે આવું છે ને એટલે જો આમ જો ખેંચાઈ. હા હા, હાલો લઈ લો, હાલો. તો પ્રાશિવને હવે સાચવવાનું કામ કર્યું. હોય મારો દીકરો, ઓય મારો વાલુડો, મારો કંપુડો.
જો અહીંયા બધા જમવા બેસી ગયા છે. પપ્પા, પપ્પા શું જમો છો?
રોટલી, શાક, ફાફડી, છાશ.
જો પપ્પાએ લઈ લીધું છે. અહીંયા જો છાશનો બાટલો વચ્ચે આધાર સ્તંભ થઈને ઊભો છે. મમ્મી ખૂટી ગયો છે પણ એક ધક્કો મારવી જ પડી જાય. અને અહીંયા જો હાર્દિકના ફેવરિટ ફાફડા. આજ કેમ બપોરે?
સસરા ના થયા હતા.
મમ્મી કે સસરા ન્યા થયા હતા એ કે.
ત્યાં હશે ને એટલે.
એટલે આજ બપોરે તમે શું જમો છો? ફાફડા જ તે?
મેં રોટલી શાક ખાઈ લીધું.
ખાઈ લીધું? તમે ખાઈ લીધું હાર્દિક?
મેં રોટલી નહીં ખાઈ.
મારે છે ને એક કોલ આવ્યો હતો તો હું વાત કરતી હતી ને તો કીધું બેસી જાઓ બધાને, 2 વાગી ગયા હતા તો એ લોકો જમી લીધું ને જો કાનો મારા ખોળામાં બેઠો છે.
2 વાગી ગયા.
મેં મોડી ભાખરી ખાધી હતી ને અમથી એટલે ભૂખ પણ નહોતી, એટલે કીધું તમે બધા બેસી જાઓ ને કાનો જો કન્ટિન્યુ એ એ એ કરવાનું કામ કરે છે. લે તો ચાલો હવે જમી લઉં હું તે થોડું ઘણું, 2 વાગી ગયા છે ને પછી ફરી વાર મળીએ. તો ચાલો જો હવે વાગી ગયા છે 4:15 ને અહીંયા જો મેચનો માહોલ જામી ગયો છે, ઇન્ડિયા પાકિસ્તાન. અને અમારા હાર્દિકને તો મેચ હોય, અમારા મમ્મીને ને હાર્દિકને, એટલે તો આમ મશગુલ થઈ જાય બે, બરાબર ને હાર્દિક?
હાવ મેચ મેચ.
મેચ. અમારા મમ્મી જો અહીંયા બેસી ગયા છે મેચ જોવા માટે. હું કેવું મમ્મી, એટલો બધો રસ મેચમાં?
મને તો તારે ફ્રી શું એટલે લાય કીધું જોવું એમ.
હા, ને તો પ્રાશુ કઈ જોવા દે નહીં કા?
જોવા દેતો નથી, પણ સુઈ ગયો છે ને તે મેં કીધું લાઈન જોવું ઘડી.
થોડીક વાર જોવું કા. અને અમારા હાર્દિકને તો હા, 3:15 એ સૂતો.
3:15 હોતો ઈ. એટલે પછી ખુઈ ગયો છે, મેં ઘડીક જોવું.
હા, અને અમારા હાર્દિકને તો ઇન્ડિયા પાકિસ્તાન હોય એટલે પૂરું ને.
પૂરું પૂરું, ઇન્ડિયા પાકિસ્તાન.
જ્યાં સુધી બધું પૂરું નહીં થાય ત્યાં સુધી અમારે હાર્દિક ખાશે નહીં. ઇન્ડિયા જીતશે નહીં ત્યાં સુધી, બરાબર ને?
જીતશે, જીતશે ઇન્ડિયા.
એ તો જીતશે જ તે, પણ હું કહું છું તમને, ત્યાં સુધી તમને જમવાનું નહીં ભાવે ને.
હમ.
અને અમારા મમ્મી જો કેટલા રસથી નિહાળી રે. મમ્મી, મને આમાં મેચમાં બહુ રસ નહીં, આમ જોઈ લઉં પણ આમ રસ ન થાય. બધાને કેમ આમ બહુ રસ જાગે, એમ રસ નહીં મને.
મને ખરો નાની હતી ત્યારનો જ છે મને.
હે ને?
બધા રમે ને તો આપણા ભારત વાળા હરખા રન નો થાય ને જો.
હા, અને આપણા પપ્પાને કેવું મમ્મી?
હા, પપ્પાને તો નો હારો રમે ને તો પછી વયા જાય, ન જોવે.
તો દિવાળી ઉપર 2023માં વર્લ્ડ કપ હતો ને એ વખતે અમે બધા અહીંયા બેઠા હતા. તો પપ્પા તે અહીંયા બેઠા હતા નીચે ને જોતા હતા સુતા સુતા એમ. એ વખતે થોડીક ઠંડી હતી, એ તો મસ્ત બ્લેન્કેટ ને ઓશીકું ને બધું લઈને એમ સુવે. તો સુતા સુતા મેચ જોતા હતા. એમાં કોઈક આપણા ભારતના કોઈક આઉટ થાય ને અમારા પપ્પા બ્લેન્કેટ ને બધું લઈને ભાગે અંદર. પછી મને તો ખબર નહોતી ત્યારે કે આ કેમ પપ્પાએ આવું કર્યું. હું મમ્મીને પૂછું કે કેમ મમ્મી પપ્પા જતા રહ્યા એમ, તો મમ્મી કે આમાં કે ઇન્ડિયામાં કે આ ક્રિકેટર રન કરવામાં હારી ગયો ને એટલે કે.
પછી તો બહુ હસ્યા. કીધું અરે લે, પપ્પાને એટલું બધું ખોટું લાગી જાય તો કે હા, એ કે એને કે ઇન્ડિયા વાળાની કે હારે કે એવું થાય ને તો એને બહુ દુઃખ લાગે એમ.
વયા જાય, ન સારું ન રમે ને ત્યારે
એ પછી જોઈ ન એ કે મતલબમાં એમ કે આવું સારું નથી રમતા, પછી અંદર જઈને રૂમમાં આવી જાય. પછી આપણે એમ કહેવાય ને કે પપ્પા ચાલો સિક્સ મારી, એટલે પપ્પા દોડીને પાછા બહાર આવે, પછી ઘડીક જોવે, પછી સારું ન રમાતું હોય ને તો પાછા ભાગી જાય અંદર. તો એ વખતે તો મેં કીધું કેમ પપ્પા આમ કરતા છે, કારણ કે આપણે તેવી રીતે જોયું નહોતું. મેં વર્લ્ડ કપ તો હું આવી પછી આ પેલો વેલો રમાણોમાં અહીંયા મારે અહીંયા સાસરે આવીને પછી એમ, એટલે પહેલા વહેલા એવી રીતે જોઈએ ને તો અમે પછી બહુ હંસા, હું ને મમ્મી ના એ કે હમણાં પપ્પા પાછા વહી જશે એમ. પછી મમ્મીને કીધું કે પછી એ વખતે ઇન્ડિયા હારી ગયું હતું ને વર્લ્ડ કપમાં?
હા,
તો હારી ગયું હતું ઇન્ડિયા. તો પછી મેં કીધું, હા ફાઇનલમાં હો, ફાઇનલમાં હારી ગયું.
ફાઇનલમાં હારી ગયું.
મેં મમ્મીને કીધું કે હવે પપ્પા જમશે કે નહીં એમ. <laughs> મમ્મી કે એ કે તું અંદર જઈને પૂછતી આવી. પછી હું પપ્પાને પૂછવા ગઈ, પપ્પા એ ઇન્ડિયા હવે હારી ગયું છે, તમે જમશો કે નહીં એમ.
બહુ એને એવું થાય. પછી ન રમ એટલે પછી ચોકો ચોકો માર્યો હોય ને તો અંદર હોય ને પછી બધાને અવાજ આવે ને બહારથી, દોડા દોડ જોવા આવે, પછી પાછા વયા જાય.
હા હા હા,
મેં એમાં હું એ તો હું જોઉં ખરી પણ, હા જોવું ખરી પણ એમ એટલું પપ્પાને જેટલું એવું નહીં એમ.
એ તો રમત છે, દુઃખ નો લાગી જાય એમ.
હા, એ તો રમત છે તો હાર જીત તો થાય જ નહીં એમ.
હા હા, એ તો એવું હોય જ તે.
પણ આમ જોવું ગમે એમ, ઇન્ડિયા વાળા જીતે તો સારું એમ.
હા હા, આમ પપ્પાને તો આમ દુઃખ જ લાગી જાય એટલું.
હા, એને તો આમ અંદરથી કંઈક લાગી જાય, તો દોડે સારું રમતા એમ કે કાંઈ જોવામાં અંદર નથી મેચમાં એમ કે.
એમ કેવા ભાગે કા.
હું કોઈ તો રમત હોય તો હારે જીતે તો થાય જ ખરા ને, બેમાંથી એક ટીમમાં તો.
હા સાચી વાત છે. પછી એમને દુઃખ બહુ લાગવા માંડે કે અરર અર મારે ઇન્ડિયા હારી જાય મજા ન આવે એને.
હા, હમ, ન આવે
ઇન્ડિયા હારું રમે ને તો એને બહુ મજા આવે.
તો બહુ ગમે.
હા
તો પહેલેથી એવું છે એને.
હા હા,
પછી કહેવાય ને આપણે કહીએ ને કે આ રન રમતો હોય ને તો અમુક જો ધોઈ નાખ્યા આપણા ભારત વાળાને, ત્યાં ન ગમે.
મમ્મી એમ કે ને કે આજ તો જો વધારે રમાઈ ગયા, ઓલું ક્રિકેટ બોલ નાખતા હોય તો એમ કે ને કે આ હા લો ભારત વાળા એ બોલ નાખતા હોય તો ઓહો ધોઈ નાખવા ને એમ, આટલા બધા રન કરી ગયો તો પપ્પા ન ગમે એમ. એટલે એવું થાય અમારે તો. જો કોમેડી બહુ થઈ જાય ઘરે. અમે તમે તો વર્લ્ડ કપ વખતે તો મેં જોયું ને તો મને તો આમ નવાઈ જ લાગી. પપ્પા છે ને બ્લેન્કેટ ને ઓશીકું લઈને અંદર જાય ને બહાર આવે, અંદર જાય બહાર આવે. હું મને કાંઈ ખબર નહીં. પછી મેં મમ્મીને પૂછ્યું, મેં મમ્મી પપ્પા કેમ આમ ગયા? પછી મમ્મીએ કીધું મને એ કે એને છે ને એ કે ભારતવાળા હરખું ન રમાય ને એવું થાય ને તો એને બહુ દુઃખ લાગી જાય કે જોઈ ન એ કે એ તો ભાગે અંદર કે.
ન જોવે, વૈયા જાય.
પછી પાછ બધા બહાર અવાજ કરે ને કે 4 કે 6 ને એવું વાગ્યો, બધા અવાજ કર્યો હોય તો એને ખબર પડી જાય કે કંઈક સારું રમ્યા છે, તો પાછા બહાર જોવાય આવે પણ પાછા ભાગે અંદર. તે એવું બધું અમારે ચાલ્યા કરે. અહીંયા હું ને મમ્મી બે જઈએ છે. ક્યાં જાવી છે મમ્મી?
પૂરી ખાવા.
પાણીપુરી ખાવા. પાણીપુરી ભૂખ બહુ લાગી હતી ને મને લાઈવ કરી કરીને, તે પછી મમ્મીને કીધું કે ચાલો ને ભૂખ બહુ લાગી, તો મમ્મી કે હાલ આપણે પાણીપુરી ખાવા જાવી. તો આવા સાસુ હોય કોઈને?
ન હોય,
વહુને એમ કે હાલ આપણે બે પાણીપુરી ખાઈ આવીએ એમ. ને તો વહુને તો વાટ જોવી પડે કે ક્યારે અમને કોક કે હાલો જાવી કા મમ્મી? તો જો આવા હારા હાહુ મળ્યા છે મને.
એવું જ હોય ને. મારી દીકરી છે.
હા, જો અમારી દીકરી છે એમ કે. તો ચાલો ફટાફટ અમે પાણીપુરી બે ખાઈ આવીએ કા મમ્મી?
અહીંયા અહીંયા જો, આને જો તમે આમ જો, એને ક્યાં જવું હશે? પ્રાશિવ, ત્યાં નો જવાય. કાનો, પડીશ તું પણ. જો જો જો, વહી ગયો. જો પ્રાશિવ, ઈ વાગી જાય બેટું. લાવો, નાખી દેવું છે ઈ. છે એને કઈ જો. એ ત્યાંથી ન લાવતો. પાછું અહીંયા આવતો રે મારો દીકરો. પ્રાશિવ, કાનો દીકરો છે. તો જો ફાઇનલી પપ્પા, પપ્પા જો, મમ્મી હાય કરે. ઇન્ડિયા જીતી ગયો ને પપ્પા?
ઇન્ડિયા વિન પાકિસ્તાન સામે.
તો પપ્પા, હવે તમે હાજર નહીં જાવ ને. હું કેવું હાર્દિક?
ઇન્ડિયા જીતી ગયો ભાઈ.
મમ્મી?
ઇન્ડિયા જીતી
ઇન્ડિયા વિન.
વિન થઈ ગયું ને ઇન્ડિયા? તો જો ફાઇનલી આ બધાની ખુશી સમાતી નથી, ઇન્ડિયા વિન થયું છે એટલે.
અને કોહલીની સદી થઈ ગઈ.
સદી ક્યાં થઈ? ફોર નો માર્યો?
મારી સદી થઈ ગઈ.
સિક્સ થઈ ગયા?
100 રન થઈ
થઈ ગયા.
તો પેલા હમણાં 96 હતા કે 92 હતા? ઓકે, એટલે ફોર મારી એટલે. ઓકે ઓકે, વાહ વાહ વાહ.
રન તો બે જ કરવાના હતા પણ એને ફોર મારી.
હા, તો જો ફાઇનલી બા મારા હાર્દિકની ને પપ્પાની ને મમ્મીની ને બધાની ખુશી હમાતી નથી, કા પપ્પા?
જો રોહિત દોડ્યો, જો.
તો જો ફાઇનલી મસ્ત મજાનું આપણે ચાલુ કરી દીધું છે, વિન થઈ ગયા એનું શૂટિંગ. તો ચાલો, હવે આપણે વિડીયોનો એન્ડ અહીંયા જ કરીશું. તો ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.